ચામડીના કોઈપણ રોગને દૂર કરવા માટે જો તમે ચૈત્ર મહિનામાં લીમડાનો પ્રયોગ કરતા હો તો ખાસમાં ખાસ બે બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. મિત્રો, આયુર્વેદમાં કોઈપણ પ્રયોગ જે છે એ તમારી પ્રકૃતિ, તમારો રોગ, તમારી ઉંમર અને સાથે સાથે કઈ ઋતુ ચાલે છે એના આધારે નક્કી થતો હોય છે. કેટલા પ્રમાણમાં કરવો જોઈએ, કેટલા સમય સુધી કરવો જોઈએ, કેટલી કઈ રીતે કરવો જોઈએ, બધી જ વસ્તુ જે છે એનો આધાર તમારી પ્રકૃતિ અને આ બધા પરિબળો ઉપર છે. મારા એક પેશન્ટે કાલે મને પૂછ્યું કે સાહેબ, ચૈત્ર મહિનામાં તમે લીમડાનો પ્રયોગ કહો છો પણ કેટલા સમય સુધી કરવો જોઈએ? આખો મહિનો કરવો જોઈએ કે અમુક સમય સુધી જ કરવો જોઈએ? તો આ બધા જ પ્રશ્નનો ઉત્તર એ જ વસ્તુમાં છે કે તમારી કઈ પ્રકૃતિ છે ને તમે કયા રોગ માટે કરો છો. મિત્રો, આ વિશે આપણે આગળ જાણીએ એનાથી પહેલાં મારી આપને રિક્વેસ્ટ છે કે આપનો કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય, એ આપણા ડિઝીઝ માટે હોય, આપણા ડાયટ લાઇફસ્ટાઈલ માટે હોય કે પછી આપણી કોઈ હેલ્થ સમસ્યા માટે હોય, મને કોમેન્ટ બોક્સમાં જરૂર પૂછો. હું મારા 15 વર્ષના ક્લિનિકલ એક્સપિરિયન્સ અને આયુર્વેદના ઓથેન્ટિક બુક્સના આધારે એનો ઉત્તર દેતો વિડીયો બનાવવા માટે જરૂર પ્રયત્ન કરીશ. હવે મિત્રો, વાત કરી લીમડાની. લીમડો જે છે એ તિક્ત રસ છે, એટલે કે આયુર્વેદ અનુસાર એ ખૂબ કડવો હોવાને કારણે શરીરમાં વાયુની વૃદ્ધિ કરે છે, શરીરને સૂકું બનાવે છે, કફ અને ચિકાસને શોષી લે છે. કફ અને ચિકાસને શોષી લેવાને કારણે એ ખરાબ ચિકાસ, એટલે કે જે રોગ માટે કારણભૂત છે, જેને ક્લેદ કહેવાય છે, એ ક્લેદને શોષી અને લોહીને શુદ્ધ કરી દે છે. એટલે કે લોહીમાં ચિકાસ, લોહીમાં રહેલું ખરાબ પિત્ત એ બધાને શોષી લે છે અને એ લોહીની શુદ્ધિ કરે છે. પણ જ્યારે તમારી વાયુની પ્રકૃતિ છે, તમારા સાંધામાં કટકટ અવાજ આવતો હોય કે પછી તમને કોઈ રોગ, ચામડીનો રોગ ન હોય અથવા તો તમારું શરીર દુબળું પાતળું હોય, તમને કફની કોઈ સમસ્યા રહેતી જ ન હોય, ક્યારેય કફ થતો જ ન હોય, નાક અને મોઢું સૂકા જ રહેતા હોય, એવા સમયે તમારે લીમડાનો પ્રયોગ ન કરી શકાય. તમારે લીમડાનો પ્રયોગ કરવો જ હોય તો માત્ર 2-5 દિવસ સુધી કુમળા કુમળા પાન અને કુમળા ફૂલનો પ્રયોગ તમે કરી શકો અને એ પણ સાકર કે ઘી નાખીને. પણ જો તમારી જે છે એ પિત્ત અથવા તો કફની પ્રકૃતિ હોય, તમને ચામડીનો કોઈ રોગ રહેતો હોય તો તમે આખો મહિનો લીમડાનો પ્રયોગ કરી શકો અને અથવા તો માત્ર નવરાત્રિના 9 દિવસ સુધી લીમડાનો પ્રયોગ કરી શકો. ખાસ બાબત ધ્યાનમાં રાખવાની એ છે કે લીમડાનો પ્રયોગ કેટલી માત્રામાં કરવો જોઈએ અને કઈ રીતે કરવો જોઈએ. તો યાદ રાખો કે લીમડાનો પ્રયોગ જે છે એ તમારી પ્રકૃતિ અનુસાર, જો તમારી પિત્તની પ્રકૃતિ હોય તો તમે સાકરને ઘી સાથે કરી શકો અથવા તો આમળા સાકર અને ઘી સાથે કરી શકો. જો તમારી વાયુની પ્રકૃતિ હોય તો માત્ર ઘી સાથે કરી શકો. જો તમારી કફની પ્રકૃતિ હોય તો કાળા મરી સાથે કરી શકો અથવા તો ડાયરેક્ટ મધ સાથે પણ કરી શકો. આ બધા અલગ અલગ અનુપાન કહેલા છે જેના આધારે તમે લીમડાનો પ્રયોગ કરી શકો છો. બીજી અગત્યની વાત, <clears throat> લીમડાનો પ્રયોગ કેટલી માત્રામાં કરવો જોઈએ? તો આ પણ બહુ અગત્યનું છે કે અતિ સર્વત્ર વર્જયેત.
જો તમે ખૂબ વધારે માત્રામાં લીમડાનો પ્રયોગ કરો છો, ગ્લાસ ગ્લાસ ભરીને લીમડાનો રસ પીવો છો, તો તમને પેટમાં વાયુ થશે, પેટ ફૂલાઈ જશે અને ઘણી વખતે અપચા જેવું થઈ જશે. એટલે લીમડાનો પ્રયોગ કરતી વખતે એની માત્રા નિશ્ચિત હોવી જોઈએ. કેટલી? તો કે આયુર્વેદ અનુસાર સ્વરસ એટલે કે કોઈપણ પ્રકારના જ્યુસ અથવા તો ચટણી, એના સેવનની માત્રા જે છે 1 તોલા કહેલી છે, એટલે કે લગભગ 10થી 15 ગ્રામનો સમય. એટલે 10થી 15 ગ્રામની માત્રામાં તમે આનું સેવન કરી શકો છો, પણ વધારે પ્રમાણમાં અને અતિ લાંબા સમય સુધી એનું સેવન ન કરવું જોઈએ. આ સિવાય પણ લીમડાના પ્રયોગ કરવા વિશે તમારા કોઈપણ પ્રકારના પ્રશ્નો હોય તો મને કોમેન્ટ બોક્સમાં પૂછજો. હું આયુર્વેદના ઓથેન્ટિક બુક્સના આધારે એનો ઉત્તર દેવા માટે જરૂર વિડીયો બનાવીશ.